તો બીજી તરફ આપણે વાત કરીએ તો ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એટ the rate એકસો પચાસ Unity March અંતર્ગત આજે પાલનપુર ખાતે રાજ્યસભાના સાંસદ Ramilaben Bara ના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાની ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા પાલનપુર વિધાનસભા વિસ્તારની એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો. આ પદયાત્રાનો પ્રારંભ જોરાવર પેલેસ પાલનપુરથી કરવામાં આવ્યો હતો, જ્યારે પદયાત્રાની પૂર્ણાહુતિ સાગ્રોસના ગામ ખાતે કરવામાં આવી હતી. પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. આઠથી દસ કિલોમીટર લાંબી આ પદયાત્રાને નગરજનોએ ઠેર ઠેર વધાવી હતી. સાગ્રોસણા જે ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ, વંદે માતરમ અને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ત્યાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
ગુજરાતનું ગૌરવ, દેશની શાન, આપણા લોહપુરુષ સરદાર સાહેબની આજે એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે સમગ્ર દેશ અને ગુજરાતની અંદર એમની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત આજે બનાસકાંઠા પાલનપુર મુકામે એની પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ પદયાત્રા સિટી જોધપુર કિલ્લાથી શરૂ કરી સગરાસણા ગામ સુધી, એટલે લગભગ આઠથી દસ કિલોમીટર સુધી ચાલીને મોટી સંખ્યામાં ધારાસભ્ય શ્રી સહિત આગેવાનો અહીં જોડાયા હતા અને ધામધૂમથી વચ્ચે એનું સ્વાગત પણ કરવામાં આવ્યું.
આજરોજ આપણા સરદાર લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જયંતિ નિમિત્તે એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાલનપુર જોરાવર પેલેસથી અમારા સાગરોસણા ગામ સુધી આખી જ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો, બાળકો અને ખાસ કરીને તો આખા વિસ્તારના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. શરૂઆતથી લઈ અને અંત સુધી અને અંતની અંદર એકતાના શપથ લઈ અને આ કાર્યક્રમ પૂર્ણ.